નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ નરોડાના સમાચાર કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે શિક્ષણ, આરોગ્ય બાદ હવે જાહેર પરિવહનનું પણ ખાનગીકરણ કરાઈ રહ્યું છે. નરોડા વર્કશોપમાં એસટી બસનું ઉત્પાદન બંધ કરવાની પેરવી. તૈયાર બસની ખરીદી કરાતા વર્કશોપમાં ધૂળ ખાતી કિંમતી મશીનરી, 127થી વધુ કામદારોને ધરાર અન્ય કામ સોંપાતા કર્મચારીઓમાં અસંતોષ. એસટી નિગમ દ્વારા વર્ષ 2024-25માં 1800 તૈયાર બસની ખરીદી બાદ વર્ષ 2025-26 માટે વધુ 1600 રેડી બિલ્ટ બસ ખરીદવા માટે હાથ ધરાયેલી ટેન્ડર પ્રક્રિયા સામે એસટી સેન્ટ્રલ વર્કશોપ નરોડામાં મિકેનિકલ કર્મચારીઓમાંથી વિરોધ સાથે આક્રોશ. નિગમના ત્રણેય માન્ય સંગઠન દ્વારા આંદોલનની ચીમકી. અત્યાર સુધી આ વર્કશોપમાં ચેચીસ એટલે કે વાહનની મેટલ ફ્રેમ, બસની બોડી બિલ્ડિંગ કરી દર વર્ષે 1200 જેટલી એસટી બસ બનાવવામાં આવતી હતી, પરંતુ છેલ્લા કેટલાક વર્ષથી ચેસીસની ખરીદી બંધ કરી ખાનગી કંપનીઓ પાસેથી સીધી તૈયાર બસ ખરીદાઈ રહી છે, જેથી વર્કશોપની આધુનિક અને કિંમતી મોંઘીદાટ મશીનરી ધૂળ ખાઈ રહી છે. એસટી નિગમ કરોડોની ખોટ ખાઈ રહી છે, ત્યારે આવા નિર્ણયથી નિગમ વધુ ખોટના ખાડામાં જશે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.